હેલો એવરીવન, તો હું છું Meet Savaliya. ફરીવાર સ્વાગત છે તમારું આજના મારા નવા વ્લોગમાં. નવો વ્લોગ એટલે કે કંઈક નવું ફંક્શન. તો અત્યારે છે ગરબા નાઇટ. કાલે આપણે સુફી નાઇટ હતી, સુફી નાઇટમાં ફૂલ ધમાલ મસ્તી કરી. તો આજે એ જ એનર્જી સાથે ફરીવાર ધમાલ મસ્તી કરવાની છે. જો તમને વિડીયો ગમે ને તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને એન્ડ સુધી જોવાનો આગ્રહ રાખજો, મજા આવશે. ખૂબ ધમાલ મસ્તી ભર્યો આખો વિડીયો રહેવાનો છે. અને હજુ સુધી મારી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરીને તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી લેજો. અને ત્યાં જઈને હવે હું તમને ડાયરેક્ટ બતાવું કે આખું કઈ રીતનું આયોજન આજનું. એટલે આપણે જો લગ્નના ડેસ્ટિનેશન પર પહોંચી ગયા છીએ. હવે મારા ઘરથી ખાલી 10 કિલોમીટર દૂર હતું ફાર્મ, પણ મારે પહોંચતા 1.5 કલાક થઈ ગઈ. એટલું આજે ટ્રાફિક છે. વસંત પંચમી છે ને, અને આજે લગ્નની ઘણી બધી ડેટ છે, એટલે બહુ ટ્રાફિક છે. એટલે જો કોઈ નીકળાય છે ને એને ખબર જ છે કે કેટલી ટ્રાફિક છે. તો ચાલો હવે અંદર જઈને તમને બતાવું કે આખું કઈ રીતનું તામઝામ કરવામાં આવ્યો છે, બરાબર? તો વેડિંગ પેલેસ પર આજની આપણી સંગીત સંધ્યા છે. તો ચાલો આખું તમને એન્ટ્રી ગેટથી અંદર જઈને બતાવું કે કઈ રીતનું છે બધું. ફોટાવાળા જો ફૂલ બાકાજીકી બોલાવે છે અહીંયા. આ મનનભાઈ ફૂલ બાકાજીકી બોલાવે છે અહીંયા.
હાલો ભાઈ, ખાલી કરો બધું.
હા, બધું ખાલી કરાવ્યું છે. વરાજો આવતો લાગે છે.
ના ના ભાઈ.
તો હાલો લાઈટ વાળા ભાઈ લાગી જાઓ. પછી કે મને શરદી થઈ જાય છે એ કે.
બાકાજી કરો તો બોલાવ્યો મને.
એવું હતું. હું કેવું અર્પિતભાઈ, તમારે ખાઈ લેવા દ્યો એમ પછી વાત.
પછી વાત.
અત્યારે બહાટી બોલાવા દ્યો.
સતીશભાઈ પીઝા મંગાવ્યો, મને સતીશ કે ફૂલ વેટિંગ છે પીઝાનું. અર્પિતભાઈ પીઝા ફૂલ પ્લેટ ખાઈ ગયા છે, 5 પ્લેટ તો ફૂલ ખાઈ ગયા છે, તો હજી ખાવા છે પીઝા. આનંદ ભાવતો એને.
ખાવું તો પડે ભાઈ, ડિસ્કો કરવાનો કાં હજી.
ઓથેન્ટિક ટેસ્ટ છે પીઝાનો.
હા, જમવાનું સરસ મજાનું છે ભાઈ. બધા સારું સારું કહે છે. હવે આપણે બાકી છે, હમણાં જમી લઈએ.
નથી ગમતું ઘણું નો માનો, નથી ગમતું ઘણું,
નથી ગમતું ઘણું,
પણ કંઈક તો એવું ગમે છે, પણ કંઈક તો એવું ગમે છે,
પણ કાંક તો એવું ગમે છે.
બસ એટલે જ મને,
બસ એટલે જ મને.
પણ આંટીજીથી શરમાઈને કેમ આમ બોલો? આંટીજી સામે બોલો ને તો અમને મજા આવે. બસ એટલે જ મને તને સાથે રાખવી ગમે છે. બસ એટલે જ મને તને સાથે રાખવી ગમે છે.
બસ મને એટલે તને સાથે રાખવી ગમે છે.
અને અંકલજી, આવો બધાનો મીઠો પ્રેમ હોય તો ત્યારે તો તમારે 2 મિનિટ, 2 મિનિટ માટે, યસ, હા, 2 મિનિટ માટે તમારે ડાન્સ કરવાનો છે પ્લીઝ. સાઉન્ડ એક કપલ સોંગ હોય તો રેડી રાખજો, કપલ સોંગ અમારે. અને આંટીજી ક્યાં છે? પ્લીઝ પર જોરદાર તાળી.
હા, એકવાર અમારે એમના માટે જોરદાર તાળી. રાખોલિયા પરિવારનું બાળક યાર એટલું એક્સાઇટેડ છે ને. કિશનભાઈ, આ જનતાને તો તમે જ સાચવો છો યાર. અમારે એકવાર આ કિશન શગુનના ઓનર અમારે બંને ભાઈ માટે એકવાર જોરદાર તાળી થઈ છે, કિશનભાઈ અને સાગરભાઈ માટે યાર. Let's start musical garba.
માતાજી પધારો ને કુમકુમ પગલે માં. જય હો. ચામુંડ ખોડલ બહુચર આવો, ચામુંડ ખોડલ બહુચર આવો, કુમકુમ પગલે માડી પધારો ને, કુમકુમ પગલે માતાજી પધારો ને, કુમકુમ પગલે માં. સાગરભાઈ પરણવા હાલ્યા રે, હાલો એની જાનમાં જાય રે. એ જાનમાં જાય રે, વીરાના વારણા લઈએ રે, જાનમાં જાય રે, વીરાના વારણા લઈએ રે. હોશીલો હોશીલો પરણવા હાલો રે, હાલો એની જાનમાં જાય રે.
માં એક એવું પાત્ર છે આ દુનિયાની અંદર. મારે સરસ મજાની ખૂબ મા વિશે વાત કરવી છે, કારણ કે ઘણી બધી ખાસ ફરમાઈશો હતી કિશનભાઈ અને સાગરભાઈની. કારણ કે માં એક એવું પાત્ર છે કે ભગવાને એ મૂર્તિ ઘડ્યા પછી હાથ ધોઈ નાખ્યા છે, કારણ કે એની આગળ કોઈ પાત્ર બનાવી જ નથી શક્યા. અને આપણા આંગણાની અંદર રમતી દીકરી કે આપણા ઘરની આંગણે આવતી લક્ષ્મી પત્ની તરીકે જે આવે છે, પોતાનું સર્વત્ર બધું છોડીને આવે, લક્ષ્મી તરીકે જે આવે છે. એટલે કહેવત એવી છે કે ઉંબરાવાળી રીજે તો ડુંગરાવાળી રીજે. સૌથી પહેલી વાત એ છે કે ઘરની અંદર જે લક્ષ્મી છે ને સાહેબ, એને આપણે ઓળખવાની જરૂર છે. જો એને ઓળખી જઈએ તો બહાર ક્યાંય પણ માતાજી પાસે જવાની જરૂર નથી, સાક્ષાત બધા જ આશીર્વાદ તમારી ઉપર છે. કોઈ કૃષ્ણનો ભક્ત હોય તો સાહેબ એને ક નહીં યો ત્રણ શબ્દ બોલવા પડે. ક નહીં યો છેલ્લે ય બોલે ત્યાં તો ભગવાન એની વારે આવીને ઊભો રહે. કોઈ રામનો ભક્ત હોય, કોઈ શિવનો ભક્ત હોય અને પ્રભુને યાદ કરે, રામ બોલે, શિવ બોલે, શિવ વ બોલાય ત્યાં તો ભગવાન એની વારે આવીને ઊભો રહે. આ દુનિયાનો એક જ માત્ર એકાક્ષરી મંત્ર છે માં. માં બોલો સાહેબ એટલે તમારી છાતી ગદગદ ફૂલી ઉઠે સાહેબ. આખી દુનિયામાં ક્યાંય પણ ફરી લો, પણ જ્યારે તમારા ઘરમાં આવો અને માના ખોળામાં સાહેબ માથું નાખીને સુવો અને માં એમ કહે કે લે બેટા પાલો તને માથે નાખી દઉં, સાહેબ તમને આખા દુનિયામાં કાંઈ પણ દુઃખ દર્દ હોય ભાંગીને ભૂકો થઈ જાય સાહેબ, તમને કોઈની આંચ ન આવે. એવી માં માટે અત્યારે અહીંયાથી મારે બે લાઈન ગાવી છે. હતો હું સુતો પારણે પુત્ર નાનો, રડું છે એક તો રાખ તું કોણ છાનું, મને દુખી દેખી દુખી કોણ થાતું, મહાહેતવાળી દયાળી જમાતું.
હે માડી રિદ્ધિ દે, સિદ્ધિ દે, અષ્ટ નવનિધિ દે, વૈશમાં વૃદ્ધિ દે બાકમાની. માડી હૃદય में જ્ઞાન દે, ચિત્ત में ધ્યાન દે, અભય વરદાન દે શંભુરાની. માતાજી દુઃખ કો દૂર કર, સુખ ભરપૂર કર, આશા સંપૂર્ણ કર દાસ જાની. મારી સજન સોહિત દે, કુટુંબ સુપ્રીત દે, જંગ में જીત દે મા ભવાની રજ રે, જંગ में જીત દે મા ભવાની.